ભારત સરકારને અમે દંડવત પ્રણામ કરીએ છીએ. કેમ? કારણ કે ગુજરાત અને દેશભરનું media જે છેલ્લા કેટલાક દિવસોથી ધમ પછાડા કરતું હતું અને વાવ વાવ વાવના અવાજ કરીને સાયરનો વગાડતું હતું, એ આખરે ભારત સરકારે બંધ કરવાનો આદેશ કરી દીધો છે અને એડવાઇઝરી જાહેર કરી છે. હવે તો આપણે ઘરે છોકરાઓ, વડીલો બધા શાંતિથી ઊંઘી શકશે અને જ્યારે ખરેખર જરૂરિયાત પડશે ત્યારે જ siren વાગશે. મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે અને આ એડવાઇઝરીમાં શું કહેવામાં આવ્યું છે તમને જણાવી દઉં તો, in exercise of the powers conferred under section three one W I of the Civil Defence Act nineteen sixty-eight, all media channels are hereby requested to refrain from using civil defense air raid siren sounds in their programs other than for educating the community. તો હવે આ જે siren છે એ media નહીં વગાડી શકે એવું એડવાઇઝરીમાં સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે.